પવિત્ર શ્રાવણ માસના પૂર્ણાહુતિને લઈ ધાનેરા શહેરી વિસ્તારમાં આવેલા શિવ મંદિર ખાતે ધાર્મિક કાર્યક્રમો સાથે પૂર્ણાહુતિ યજ્ઞ યોજાયા હતા. ધાનેરાના થરાદ નેશનલ હાઈવે રોડ પર આવેલા ભુરેશ્વર ધોરાવાળી જગ્યા ખાતે આવેલ ભુરેશ્વર મહાદેવના મંદિરે પૂર્ણાહુતિ યજ્ઞનું આયોજન કરાયું હતું. ભુરેશ્વર મહાદેવના મંદિરની સ્થાપના વર્ષો પહેલા ભુરા બાપજી નામના સંત દ્વારા કરવામાં આવી હતી. સમતલ જમીનથી ઊંચાઈના ભાગે આવેલા શિવ મંદિરમાં પવિત્ર શ્રાવણ માસને લઈ શિવની વિશેષ પૂજા કરવામાં આવી હતી, જેને લઈ ગત રોજ વર્તમાન ગાદીપતિ સંતની હાજરીમાં પૂર્ણાહુતિ યજ્ઞ સાથે મહાપ્રસાદનું આયોજન કરાયું હતું, જેમાં ભક્તોએ આહુતિ આપી શિવની આરાધના કરી હતી.
નમઃ નમઃ પિંજરાધિ મદે પતિનાપદય નમઃ નમો પુરુષાય ભ્યાદિને નામપદય નમઃ ઓમ નમો ભવિષ્યે જગદામપદય નમઃ ઓમ નમઃ સૂતાનંદી પરાણાપદય નમઃ ઓમ નમો રોહિતાસ્પદક્ષાણાપદય નમઃ ઓમ નમો ભૂતરગદોઈ નમઃ ઓમ નમો વજ્રપાણિકણાપદય નમઃ નમો ગોકાગ્રદેવતી નામપદય નમઃ ઓમ નમઃ કૃષ્ણાય ધાતુનાપદય નમો નમઃ નમઃ સમાનાનિભ્યતિનાપદય નમઃ નમો નિગગણકુપાસી નમો નમઃ ઓમ નિજરપંજાય નમઃ નમો પંચદેવરી પંચસાય નમઃ નમઃ નમો નિગગણકુપાસી નમો.
આજ રીતે ધાનેરાના અંબાજી મંદિર ખાતે આવેલા શિવ મંદિર ખાતે પણ ગત રોજ પૂર્ણાહુતિ યજ્ઞની સાથે શિવ બાબાની વિશેષ પૂજા કરવામાં આવી હતી. શ્રાવણ માસ દરમિયાન ઉપવાસ સાથે શિવની પૂજા કરનાર ભક્તોએ શ્રાવણ માસની પૂર્ણાહુતિને લઈ વિશેષ આયોજન કરાયું હતું, જેમાં દિવસ દરમિયાન શિવ ભગવાનના પૂજન સાથે યજ્ઞમાં આહુતિ આપી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. ધાનેરાના ત્રંબકેશ્વર મહાદેવના મંદિરે પણ ગત રોજ અમાવસને લઈ શિવ ભગવાનના શિવલિંગને પુષ્પો થકી સુશોભિત કરવામાં આવ્યું હતું. સવારથી જ વિવિધ ધાર્મિક ઉજવણીની સાથે સમી સાંજે યજ્ઞના દર્શન કરવા માટે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. યજ્ઞના પૂર્ણાહુતિ આરતી સમયે માહોલ અનેરો જોવા મળ્યો હતો. ભક્તોએ શિવના પૂજન સાથે મહાપ્રસાદનો લાહવો લીધો હતો.
ગરુડાસન વૃષવાહન કાગે ભાલે શુભકારી શ્વેતાંબર પીતાંબર વાગા.